નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે સ્થાનિકો દેખાઈ રહ્યા છે જે શિવદર્શન ડુપ્લેક્સના છે, જે વાઘોડિયા પાસે અણખોલ ગામ પાસે આવેલા છે. જે બિલ્ડર દ્વારા અમને જે ફ્લેટ આપવામાં આવ્યા હતા તેને લઈને આજે સ્થાનિકો છે આજે બાપોદ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે અને જે વુડા પર પણ વારંવાર રજૂઆત કરી છે, પણ આ લોકોની જે રજૂઆત છે કોઈ સુવિધા આપવામાં નથી આવી. સાથે જે બિલ્ડર છે તેમના પર પણ બે વર્ષથી કેસ કરવામાં આવ્યો છે, પરંતુ આ લોકોની જે રજૂઆત છે તે સાંભળવામાં નથી આવતી. આજે તેના જે સ્થાનિકો છે શિવદર્શન ડુપ્લેક્સના તે આજે બાપોદ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા પહોંચ્યા છે. આપણે જે વાત કરીશું તેમની સાથે જ, શું આખો મામલો છે, પોલીસ સ્ટેશન પહોંચ્યા છો, શું કહેશો?
અ, સૌથી પહેલા તો અ, આપણે બેસિક સુવિધા માંગીએ એના બદલામાં ખોટા દસ્તાવેજ જાહેર કરીને અને ઓસી દેવી અને છૂટતા બિલ્ડરો અને વુડાના અધિકારીઓ. જ્યારે અમે બેસિક માંગણી માટે અરજી જે કરેલી હતી અને અરજી કરેલી હતી એ દરમિયાન જ એ લોકોએ આપસી સાંઠગાંઠ કરીને અમારા બધા ખોટા ડોક્યુમેન્ટ, એની એફિડેવિટ્સ અને બધું લખીને અને ખોટા દુરુપયોગ કરીને એને ઓસી દઈને અને અમને ચોંકાવ્યા છે. અને જ્યારે અમારા કોઈ લોકોના એમાં માંગણી નથી કરેલી, નથી અમે લોકોએ કોઈ દી સિગ્નેચર કરેલા કે નથી કોઈ પણ જાતની અરજી કરેલી, છતાં પણ બિલ્ડરો દ્વારા ખોટા ડોક્યુમેન્ટની જાહેરાત કરી અને અમને બધાને આરટીઆઈ દ્વારા જાણવામાં આવ્યું છે કે અમારા ડોક્યુમેન્ટની ઓસી આપી દીધી છે, જ્યારે કે અમારા ઓલરેડી રેરામાં કેસ ચાલે છે, વુડા સાથે ઘણી બધી કમ્પ્લેનો છે, સાથે સરપંચ અને પંચાયતમાં અમારી ઘણી બધી માંગણીઓ છે, છતાં પણ બિલ્ડરોએ બેસિક સુવિધા દીધા વગરના નીકળી ગયેલા હતા. એની અરજી કરેલી હતી, એના બદલામાં અમને ઓસી દઈને અને છૂટી જતા બિલ્ડરો અને એના સાથે સાંઠગાંઠ કરેલા વુડાના અધિકારીઓ અને એના પ્લાન પ્લાનિંગ ઓફિસરો.
વુડાના અધિકારીઓ સાથે જે બિલ્ડર છે તેમના દ્વારા આ લોકોને ઓસી આપી દેવામાં, ના કોઈ સુવિધા આપવામાં આવી. આપણે સાથે બીજા ભાઈ છે તેમની સાથે, તમે પણ ફરિયાદ કરવા બધા સાથે જ પહોંચ્યા છો.
બિલકુલ. અ, ખરેખર અ, અમે બે હજાર ને એકવીસથી બિલ્ડર સામે રેરામાં ફરિયાદ કરેલી છે, જેનો કેસ ચાલી રહ્યો છે હાલમાં. અ, અને એ દરમિયાન બે હજાર બાવીસના ઇમ્પેક્ટ ફેના કાયદાનો ખોટો દુરુપયોગ કરી અને બિલ્ડર તથા વુડાના અધિકારીઓએ ખોટા દસ્તાવેજો સાથે ઓસી સબમિટ કરેલા છે, ઓસી બનાવડાવી લીધેલા છે. જે ઓલરેડી અમારો કેસ રેરામાં ચાલતો હતો એ દરમિયાન આ બનાવવામાં આવ્યા છે ઓસી, જે ખરેખર ખોટી વાત કહેવામાં આવે. અને એ ઓસી બનાવવા માટે અ, એક ડોક્યુમેન્ટની જરૂર પડે, તો એ ડોક્યુમેન્ટ સોગંદનામું કહેવાય, જે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર લેવામાં આવે. તો એ સોગંદનામા પણ ખોટા બનાવવામાં આવ્યા છે દરેક રહીશો માટેના ઇન્ડિવિજ્યુઅલ, જે બહુ ખરાબ વાત કહેવાય. અને ખરેખર જોવા જઈએ તો આમાં વુડા અને બિલ્ડર બંને સામેલ છે અને એમણે આ ઓક્યુપેશન સર્ટિફિકેટ, ઓસી જેને કહેવામાં આવે છે, જે બનાવે છે, એના અગેન્સ્ટમાં અમે બાપોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ, ખરેખર બિલ્ડરના નામ જે છે એ આપણે ભરતભાઈ હિરપરા છે, પછી નિકુંજ સપરા છે, જે જગદીશ સોની છે, જે પાર્ટનરો છે અને બિલ્ડર હતા, બરોબર છે. એમણે પહેલા વુડાની અંદર ઓક્યુપેશન સર્ટિફિકેટ માટે રજૂઆત કરેલી હતી, અરજી કરેલી હતી, પણ વુડાએ એમને ઓક્યુપેશન સર્ટિફિકેટ નહીં આપતા એમણે ખોટા ઇન્ડિવિજ્યુઅલ મકાનો માટેના ઓક્યુપેશન સર્ટિફિકેટ, જેને ઇમ્પેક્ટ ફીનો કાયદો કહેવામાં આવે છે, એનો દુરુપયોગ કરીને વુડા સાથે સાંઠગાંઠ કરી, એમના અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી અને જાહેર કરેલા છે ઓક્યુપેશન સર્ટિફિકેટ.
વુડાના અધિકારી સાથે જે બિલ્ડરો છે તેમના દ્વારા આ લોકો પર છેતરપિંડી ચોક્કસપણે કરવામાં આવી છે. તમે પણ શું કહેશો? તમે પણ
ये हमारा भी सब सेम केस है, जिसमें हमारा जो मैं मैं आर्मी से हूँ, इंडियन आर्मी सूबेदार, और मैं मध्य प्रदेश का रहने वाला हूँ। Gujarat में बहुत अच्छा एक रहने की व्यवस्था है, ये सुन के हमने यहाँ प्रॉपर्टी लिया था। लेकिन जब यहाँ मैं खुद इंडिविजुअल रह रहा हूँ तब मुझे पता चल रहा है कि हमारे यहाँ जो सोसाइटी में रह रहे हैं जिसमें बेसिक सुविधा होनी चाहिए, जैसे पानी की सुविधा मेन है, इलेक्ट्रिसिटी और गटर लाइन, ये तीनों ही सुविधा वहाँ प्रॉपरली नहीं है। पानी एकदम ही गंदा आता है। और इसके अलावा जो हमने बार बार इसकी कंप्लेंट वुडा को भी की, दी, दी है और रेरा में भी अपलोड किया है, लेकिन ये अभी तक इसका कोई समाधान नहीं मिला है। इसके लिए हम यहाँ कंप्लेंट करने के लिए बापोट पुलिस थाना में आए हैं।
બાપોદ પોલીસ સ્ટેશન આજે જે ફરિયાદ નોંધાવવા આવ્યા છે, પરંતુ આજે અમને સ્થાનિકોની જે માંગ છે, તેમના ઘરમાં પાણી નથી આવતું, જે સુવિધા આપવામાં આવે તે સુવિધા આપવામાં નથી આવી. આ બાપોદ પોલીસ સ્ટેશન તો પહોંચ્યા છો, હવે શું માંગ કરો છો બાપોદ પોલીસ સ્ટેશન?
અમે ઓલરેડી અહીંયા એફઆઈઆર નોંધાવી દીધી છે, જે અમારી સાથે છેતરપિંડી થઈ છે, જે ખોટા દસ્તાવેજ ઊભા કરવામાં આવ્યા છે, બરોબર છે, જેમાં એફિડેવિટ પણ બનાવવામાં આવ્યા છે, જે ખરેખર બહુ મોટી વાત કહેવાય કે ભાઈ ખોટી, મોટી પણ બહુ ખોટી વાત કહેવાય કે ભાઈ ત્રણસો રૂપિયાનું સ્ટેમ્પ પેપર પણ ખોટી રીતે બની શકે છે, જેમાં ખરેખર કોઈ પણ રહીશની સહી નથી, બરોબર છે. એ બહુ ખોટી વાત કહેવાય. એટલે કે જેના અગેન્સ્ટમાં અમે લોકોએ ઓલરેડી અરજી દાખલ કરી દીધેલી છે. અમારી પાસે એક કોપી પણ આવી ગઈ છે, જેમાં ખોટા નકશાઓ બનાવવામાં આવ્યા છે ઇમ્પેક્ટ ફીના કાયદાના લઈને, બરોબર છે, જેમાં આર્કિટેક્ટ નીતિશ કપાડિયા, સુરેશ કપાડી, બરોબર છે, અને જે નોટરી કરેલ છે, બરોબર, એ કોકિલાબેન પરમાર, એમને નોટરી કરેલી છે. મને એક નોર્મલ નાગરિક તરીકે એટલી ખબર પડે છે કે કોઈ પણ વ્યક્તિનું આધાર કાર્ડ, બરોબર છે, દસ્તા સોગંદનામાની સાથે જોડવામાં આવે તો કાયદો તો એવું કહે છે કે એ માણસ પણ હાજર રહેવો જોઈએ ત્યાં આગળ. તો પછી આ તોતેર મકાનની સોસાયટીના તોતેર અલગ સોગંદનામા કઈ રીતે બન્યા, જેમાં કોઈ પણ રહીશ હાજર નતો?
હા, તો આ બહુ મોટું કૌભાંડ છે, બરોબર છે, બહુ મોટું કૌભાંડ કરવામાં આવ્યું છે ખરેખર. તો તો એના અગેન્સ્ટમાં અમે કમ્પ્લેન નોંધાવી છે અહીંયા આગળ.
તમે શું કહેશો? ફરિયાદ તો નોંધાઈ દીધી છે, બાપોદ પોલીસ સ્ટેશન દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
સૌથી પહેલા જે રહીશોના જે બચેલા જે કામ હતા એ બિલ્ડરોએ ન કરીને કરોડો રૂપિયા આ અધિકારીઓને ખવડાવીને અને કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને એક નાના રહેવાસીઓને, અમે આર્મીથી રિટાયર થઈને અહીંયા આવ્યા હતા કે સારા રીતે સારી રીતે સારી જગ્યા ઉપર રહેશું, પણ આવી રીતના દુર્ગંધ જેવા પાણીમાં વચ્ચે અમે રહીને અત્યારે એવું નરક જેવું ફીલ કરીએ છીએ કે અમે ખરેખર આ લોકો સાથે ન ચાહતા હોવા સુધી અહીંયા સુધી પહોંચી શક્યા છીએ. કે જે અમુક માંગણી હતી, જે બેસિક સુવિધાઓ એને અગર પૂરી કરેલી હોત તો આજે આ બધા નાગરિકો અહીં આવ્યા ના હોત. કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને ઈસ્ટર્ન ડેવલપમેન્ટ તરીકે એક નવું ભંડોળ ભેગું કરીને સાડા સાડા ચાર કરોડ જેટલું એનું ભંડોળનો દુરુપયોગ કર્યો. કોઈ પણ બેસિક સુવિધા આપવામાં આવેલી નથી. કાળું પડેલું પાણી જેમાં ડુક્કર, ભેંસું બધું નાય છે, એનું દુર્ગંધ પાણી અમારા ઘરની અંદર આવે છે. એવું જ એવી રીતના પૂરા દિવસ સુધી બરબુ આવે છે. આવા આવતા આવતી જતી વખતે કોઈ ગાડી પણ નીકળી નથી શકતી એટલી રીતે આખો દિવસ વરસાદ હોય કે ના હોય, બારો માસ ત્યાં પાણી દુર્ગંધ પડેલું હોય છે રોડ ઉપર. અને જ્યારે કે ન્યૂ ડેવલપિંગ એરિયો છે, છતાં પણ જે ન્યૂ ટુપી છે ત્યાં આવી વ્યવસ્થા છે. તો મારે એવું એવું કહેવાનું છે કે આ બધી ન માત્ર અમે સોસાયટી, આજુબાજુની બધી સોસાયટી આનાથી ત્રસ્ત છીએ. જો અમે અવાજ નહીં ઉઠાવીએ અજ અજ એક્ટિવ નાગરિક, તો પછી આ બધું કોણ ઉઠાવશે? અને વારંવાર અરજી કરીએ અને માંગણી કરીએ તો આવા ડોક્યુમેન્ટ ફોલ્ટી ફરજી ડોક્યુમેન્ટ બનાવીને આવી રીતના સાંઠગાંઠ કરીને અને નાગરિકોને કીધું કે તમારું તો ઓસી આવી ગયું છે, હવે અમારે કાંઈ ધ્યાન દેવા રહેવાનું નહીં, એમ કરીને બિલ્ડર છૂટી જાય છે. અને વુડા એમ કહે છે કે તમારું ઓસી સર્ટિફિકેટ દેવાઈ ગયું છે, તો હવે તમારે અમે તમે જ્યારે કાર્યવાહી કરશો કે જ્યારે અમે બધું ભેગા થશો, તો અમારે ક્યાં સુધી, કેટલા વર્ષો, કેટલા દાયકાઓ સુધી આવી રીતે પરિસ્થિતિમાં રહેવાનું, એનો અમે ઉકેલ લાવવા માંગીએ છીએ. તો ઉકેલ હોવો જોઈએ પોલીસ સ્ટેશન તરફથી, કારણ કે હવે જ્યારે ન્યાયિક નહીં થાય ત્યારે, દીવાની ન થયું ત્યારે હવે હવે અત્યારે અમે આવી રીતના પોલીસનો પગલો લેશું કે આનું પ્રોપર ઇન્વેસ્ટિગેશન થાય, Gujarat સરકાર આનું ધ્યાન દોરવે. જે બહારથી આવેલા લોકો જે અહીંયા કામ કરે છે, આવું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે, તો એ ઇન્વેસ્ટમેન્ટ હજી પણ અમારા આપણા રાજ્યમાં આપણા લોકોમાં આવે. તો આવી રીતના આપણે કરપ્શન આચરશું તો કોણ અહીંયા આપણા ગરવી Gujarat માં અને સંસ્કારી નગરી Vadodara માં રહેશે? તો આનું ખુલ્લો પણ થવું જોઈએ. અને હું તો એમ કહું છું કે આઈએસ મેડમને પણ અમે ઘણીવાર મળેલી, આ બાજુની રજૂઆત છે. વુડામાં જવાની સાથે જ ત્યાં એકદમ હડકંપ મચી જાય છે કે આ લોકો ફરીથી આવી ગયા. પણ અમે અમારી માંગણી લઈને આવીએ છીએ, એનો કોઈ એકબીજા ઉપર ટોપી પહેરાવીને બધે છટકવાનું વાત કરે છે. હવે તો એવું થઈ ગયું છે, બધાને ખબર પડી ગઈ છે કે અહીંયા કૌભાંડ થયું છે અને એ લિખિતમાં એ લોકો આપ્યું છે કે અમારાથી કૌભાંડ થઈ ગયું છે, પણ છતાં પણ એની કોઈ કાર્યવાહી ઉપર અધિકારીએ, જે કમિશનર સાહેબે કરવી જોઈએ અથવા આઈએસ મેડમે કરવી જોઈએ જે વુડાના, એ કોઈ થતી નથી. અમારો રેરામાં કેસ ચાલે છે, રેરા કેસે બાંધરી આપેલી છે બિલ્ડરોને કે બે દિવસમાં આનો તમે એની બેસિક સુવિધા આપી દો, પંદર દિવસમાં આપી દો, પણ એનું ન્યાય માનનીય ન્યાયાલયનું પણ કોઈ માનતા નથી. Just only for the power of the money, power of the corruption અને internal link within the બિલ્ડર અને વુડા. તો અમને એવું લાગે છે કે આ ચેન તૂટવી જોઈએ, આપણા સારા નાગરિકો અહીંયા રહીએ અને વધારે પ્રોત્સાહિત થાય એના માટે. જ્યાં સુધી આ ચેન નહીં તૂટે, જ્યાં સુધી આપણે લોકો એક્ટિવ નાગરિકો જ આમાં ભાગરૂપી નહીં બને, ત્યારે આ ચેન તૂટશે નહીં. અને આ કરપ્શન આપણે આ રીતે ન માત્ર સિટી, મારી સોસાયટી, આજુબાજુના ટીપી અને કાલે આખા Vadodara ને લઈ અને ફાંસીના ફંદે લઈ જશે. તો આ બધી ચેન તૂટવી જોઈએ જે કરપ્શનની ચેન છે, અને એક સારી રીતે ન્યાય મળે એવી અમે અરજી કરીએ છીએ. અને એ જ પોલીસ સ્ટેશન બાપોદમાં અને જે અમારી મંજુસર પોલીસ સ્ટેશન છે એમને પણ આ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે આને નિરપેક્ષ રીતે તમે આની સચોટ રીતે તમે આની સર્ચ કરો અને જે કલ્પિત છે એને પકડી અને એને દોષી દોષ દો, એને દંડ આપો.
અ, મારું એ કહેવાનું હતું કે ઘણા સમય થોડા સમય પહેલા આપણા માનનીય શ્રી ઉપે- અ, ભૂપેન્દ્રભાઈ અ, પટેલ સીએમ જ્યારે Vadodara આવ્યા હતા અને એમણે સ્ટેજ ઉપરથી ભાષણ કરેલું હતું કે એક બાજુ અમદાવાદ છે અને બીજી બાજુ સુરત છે, બરોબર? એના ડેવલપમેન્ટ તમે જુઓ અને આ Vadodara વચ્ચે કેમ રહી ગયું છે? સ્માર્ટ સિટી, હા, કેમ રહી ગયું છે, બરોબર છે? એ મને સમજાતું નથી. તો ખરેખર જો ત્રણસો રૂપિયાનું સ્ટેમ્પ પેપર અને એ પણ એક સાથે આખી સોસાયટીના ઇન્ડિવિજ્યુઅલ બની જતા હોય, તો હવે મારા ખ્યાલથી ભૂપેન્દ્રભાઈને ખબર પડવી જોઈએ કે આ કેમ રહી ગયું છે Vadodara, બરોબર છે?
આજે બાપોદ પોલીસ સ્ટેશનના જે સ્થાનિકો છે તે પહોંચ્યા છે. જે કૌભાંડ થયું છે બિલ્ડર અને વુડા વચ્ચે, સાથે જે વુડાના જે અધિકારીઓ છે તે પણ મળેલા છે, સાથે જે બિલ્ડરો છે તે પણ મળેલા છે. ત્રણસોના સ્ટેમ્પ પર જે આ ઠગાઈ કરવામાં આવી છે, આજે બાપોદ પોલીસ સ્ટેશન પહોંચ્યા છે. આ જે પરિવાર છે, જે બધા સોસાયટીના સ્થાનિકો છે, તેમને ન્યાય મળે તેવી માંગ કરવામાં આવી હતી. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.